Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો મહત્વનો ચુકાદો. સાવલી પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી વિનોદ રાઠોડિયાને વીસ વર્ષ સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ઇન્દ્રાડ ગામની નવી નગરી વિસ્તારમાં તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ બનેલ દુષ્કર્મની ઘટનાની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાયેલ. ફરિયાદના આરોપી ઇન્દ્રાડ ગામના નગરી વિસ્તારમાં રહેતા વિનોદ હનુમાનભાઈ રાઠોડિયાએ ગામની જ પંદર વર્ષ આઠ માસની સગીર પીડિતાને પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરી જંબુસર અને ગંધાર સહિત અનેક સ્થળોએ લઈ જઈ તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર વિનોદ રાઠોડિયાને દુષ્કર્મ સહિત સંલગ્ન કલમો હેઠળ વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. જ્યારે અન્ય નોંધાયેલ ફરિયાદની સંલગ્ન કલમો હેઠળ પાંચ વર્ષની સજાને ત્રણ અને પાંચ હજાર રૂપિયાનો દંડની સજા કરાઈ છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટિમ કમ્પોઝેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવાની ભલામણ કરાઈ છે.
તારીખ નવ બે બે હજાર બાવીસના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર એકસો સત્યાસી ઓબ્લિક બે હજાર બાવીસ, ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો ચોતેર તથા પોક્સો કલમ ત્રણ ચાર પાંચ છ સાત મુજબના ગુના અ, માં ભોગ બનનાર સગીરાને આ કામનો આરોપી વિનોદભાઈ હનુમાનભાઈ રાઠોડિયા, રહેવાસી ઇન્દ્રાડ નગરી નગરી તાલુકો સાવલી, વડોદરાનો સગીર પીડિતાને પ્રેમજાળમાં ફસાવી, અપહરણ કરી ભગાડી દઈ જંબુસર અને ગંધાર ખાતે લઈ જઈને તેણીની સાથે વારંવાર તેણીની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ કરેલ. તેનો કેસ સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી સમક્ષ ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા આરોપી વિનોદ હરમાનભાઈ રાઠોડિયાને દોષિત ઠેરવીને દુષ્કર્મના ગુનામાં વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ કામે ત્રણ વર્ષની સજા, ઇપિકો કલમ ત્રણસો છાસઠ કામે પાંચ વર્ષની સજા તથા ત્રણ હજાર ને પાંચ હજારનો દંડ કરેલ છે. તેમજ વિક્ટીમ પીડિતાને રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને નામદાર કોર્ટ દ્વારા ભલામણ કરવામાં આવી છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે દંડની રકમ પીડિતાને વળતર તરીકે ચૂકવવા ભલામણ કરેલ છે. આરોપી જો દંડની રકમ ના ભરે તો એક વર્ષની વધુ સખત કેદની સજાનો પણ નામદાર કોર્ટ દ્વારા હુકમ કરેલ છે.